નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 10મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં તમે કરંટ અફેરની લેક્ચરની પીડીએફ જોઈતી હોય અથવા તો જૂના એક વર્ષ સુધીના કરંટ અફેર જોઈતા હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશનની મુલાકાત લઈ શકો છો, બરાબર? એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા જૂના કરંટ અફેરની પીડીએફ ડાઉનલોડ કરી, બરાબર, અને એની પ્રિન્ટ આઉટ પણ લઈ શકશો, બરાબર? મેક્સિમમ GPSC જેવી પરીક્ષાઓની તૈયારી માટે પણ છે મેક્સિમમ 6 મહિના સુધીના કરંટ અફેર ઇનફ છે, બરાબર? તમે જૂન મહિનાથી શરૂ કરશો, બરાબર, અને ડિસેમ્બર સુધીના કરંટ અફેર તમે તૈયાર કરશો તો પણ ચાલશે, બરાબર? પણ આપણે જૂના એક વર્ષ સુધીના કરંટ અફેર આપીએ છીએ, જેમને ઈચ્છા છે એનાથી જૂના પણ વાંચી શકે છે, બરાબર? બાકી એટલા ઇનફ છે જૂનથી લઈને ડિસેમ્બર સુધીના કરંટ અફેર GPSC એસટીઆઈ માટે, બરાબર? તમને સ્ક્રીનશોટ પણ તમારે જોવા હોય તો જોઈ લેજો, બરાબર? મોસ્ટલી છેલ્લા 3 મહિનામાંથી જશે, 6 મહિના તો હું બહુ વધારે કહું છું, બાકી તમને કહું તો જૂનથી લઈ, બરાબર, અને નવેમ્બર સુધીમાં જ બધા કરંટ અફેર આવી જશે, બરાબર, નવેમ્બર ડિસેમ્બર સુધીમાં. ઓકે, ચાલો, લિવિંગ પ્લેનેટ રિપોર્ટ 2024 આ કઈ સંસ્થા દ્વારા પ્રકાશિત કરવામાં આવેલો છે? તો હાલમાં જ લિવિંગ પ્લેનેટ રિપોર્ટ છે એ વર્લ્ડ વાઇડ ફંડ ફોર નેચરે આપ્યો છે, તો ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર છે. હાલમાં જ લિવિંગ પ્લેનેટ રિપોર્ટ છે, હાલમાં જ આ રિપોર્ટ છે વર્લ્ડ વાઇડ ફંડ ફોર નેચરે આપ્યો છે. આ રિપોર્ટ છે એ દર 2 વર્ષે પ્રકાશિત કરવામાં આવે છે, એ યાદ રાખીશું. આ World Wide Fund for Nature છે એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે એક વસ્તુ એ યાદ રાખીશું. આ સ્વિટ્ઝરલેન્ડના ગ્લેન્ડ શહેરની અંદર આવેલું છે. ક્યાં આવેલું છે? ગ્લેન્ડ શહેરમાં આવેલું છે. ઓકે, હવે આ રિપોર્ટમાં શું છે? તો આ રિપોર્ટમાં જે સર્વે કરવામાં આવ્યો છે 1970થી લઈ અને 2020 સુધીમાં અલગ અલગ પ્રાણીઓની પ્રજાતિ છે એનો સર્વે કર્યો છે, બરાબર? પ્રાણીઓની પ્રજાતિ ઉપર સર્વે કર્યો છે. તો ટોટલ કેટલી પ્રજાતિમાં સર્વે કર્યો છે? તો કે 34,836 જેટલી પ્રજાતિઓ છે પ્રાણીઓની, એનો સર્વે કર્યો છે. ઓકે, હવે આ સર્વે કરતાં એવું માલુમ પડ્યું, બરાબર, કે આમાંથી ટોટલ કુલ પ્રાણીઓની સંખ્યા કરતાં અત્યારે 73% પ્રાણીઓની વસ્તી ઘટી ગઈ છે, બરાબર? 73%નો ઘટાડો નોંધાયો છે. ઓકે, બીજી વાત કરું તો સમુદ્રી જીવો, ઓકે, એની સંખ્યામાં ટોટલ 56%નો ઘટાડો નોંધાયો છે. ઓકે, ફ્રેશ વોટરના પ્રાણીઓ, બરાબર, એમાં કેટલો, મીઠા પાણીના જે પ્રાણીઓ હોય તો એમાં 85%નો ઘટાડો નોંધાયો છે. ઓકે, જમીન પર રહેતા જે પ્રાણીઓ છે, બરાબર, એમાં 69%નો ઘટાડો નોંધાયો છે, બરાબર? તો બધામાં ઘટાડો જ નોંધાયો છે. 1970થી વાત કરીએ અને 2020 સુધીનો ડેટા લઈએ તો મોસ્ટલી બધામાં ઘટાડો જ નોંધાયો છે.
પ્રદેશોની અંદર વસવાટ કરતા પ્રાણીઓની વાત કરીએ તો એમાં પણ ઘટાડો નોંધાયો છે. લેટિન અમેરિકા અને કેરેબિયન દેશોના પ્રાણી છે એ તો 95% ઘટી ગયા છે, બરાબર. માત્ર પહેલાં કરતાં ખાલી 5% જ પ્રાણીઓની વસ્તી છે અત્યારે. ઓકે, આફ્રિકાની અંદર વાત કરીએ તો 76% પ્રાણીની વસ્તી ઘટી ગઈ છે. એશિયા પ્રશાંત ક્ષેત્રમાં 60% ઘટી ગઈ છે. મધ્ય એશિયામાં 35% ઘટી, ઉત્તર અમેરિકામાં 39% ઘટાડો નોંધાયો છે. તો આ જીવસૃષ્ટિ માટે ખૂબ જ ભયાનક સંકેત છે, બરાબર. કેમ કે પ્રાણીઓની જેમ વસ્તી ઘટતી જશે એમ આવનારા દિવસોની અંદર છે ક્યાંક ને ક્યાંક આપણને મુશ્કેલીઓ ઊભી થશે, બરાબર. ચાલો, હાલમાં જ જાહેર થયેલ વન ઘોષણા આકલન રિપોર્ટ 2024 અનુસાર કયા દેશમાં સૌથી વધારે જંગલો નષ્ટ થયા છે? એક રિપોર્ટ જાહેર થયો છે, વન ઘોષણા આકલન રિપોર્ટ. આ રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે જંગલો છે એ બ્રાઝિલમાં નાશ થયા છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. બ્રાઝિલ છે, બરાબર, એ G20ની અધ્યક્ષતા કરે છે. 2024ની જે G20 છે, બરાબર, એમાં બ્રાઝિલ છે એની અધ્યક્ષતા કરે છે, હેડ અથવા તો હોસ્ટિંગ કન્ટ્રી છે, બરાબર. તો એ યાદ રાખીશું. ક્લિયર? બાકી આ વન ઘોષણા આકલન રિપોર્ટ છે એમાં 2023માં વિશ્વમાં ટોટલ 6.37 મિલિયન હેક્ટર જંગલો છે આ રિપોર્ટ પ્રમાણે વિશ્વમાં આટલા નાશ થયા છે, બરાબર. અને આ આંકડો તમે જોવા જાઓ ને તો 9 પોઈન્ટ અથવા તો 9 ફૂટબોલના 9 મિલિયન જેટલા, એટલે કે 90 લાખ ફૂટબોલના મેદાન જેટલું, બરાબર, એના આકારને બરાબર થાય. 90 લાખ ફૂટબોલના મેદાન હોય, બરાબર, એટલો આકાર થાય. વિશ્વમાં આટલા જંગલો તો નાશ થઈ ગયા છે, બરાબર. સૌથી વધારે બ્રાઝિલમાં નાશ થયા છે, બરાબર. ટોટલ 19 લાખ હેક્ટર જેટલા નાશ થયા છે, બરાબર. એ આપણે યાદ રાખીશું. બીજો ક્રમ ઇન્ડોનેશિયાનો છે, ત્રીજો ક્રમ બોલિવિયાનો છે, બરાબર. બીજા ક્રમે ઇન્ડોનેશિયામાં સૌથી વધારે જંગલો નાશ થયા, ત્રીજા ક્રમે બોલિવિયામાં સૌથી વધારે નાશ થયા. G20 સમિટની અધ્યક્ષતા બ્રાઝિલ કરે છે. ઇન્ડોનેશિયા છે સૌથી વધારે પામ ઓઇલનું ઉત્પાદન કરે છે તેમજ સૌથી વધારે નિકાસ પણ કરે છે, બરાબર. એ પણ યાદ રાખીશું. 9 નવેમ્બરે નીચેનામાંથી કયા રાજ્યના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી? 9 નવેમ્બરે ઉત્તરાખંડ રાજ્યનો સ્થાપના દિવસ હોય છે, બરાબર. એક તો 1 નવેમ્બરે 8 રાજ્ય અને 2 કેન્દ્ર શાસિત પ્રદેશોનો સ્થાપના દિવસ હોય છે. પછી 9 નવેમ્બરે ઉત્તરાખંડનો આવે છે અને એના પછી 15 નવેમ્બરે ઝારખંડનો આવે છે, બરાબર. તો આ ટોટલ આ જ મહિનાની અંદર વાત કરું તો 12 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોનો સ્થાપના દિવસ આવી જાય છે. ક્લિયર? આન્સર આવશે ઉત્તરાખંડ. ઉત્તરાખંડ રાજ્યનો સ્થાપના દિવસ 9 નવેમ્બરે હતો. 9 નવેમ્બર 2000ના રોજ ઉત્તરાખંડ ભારતનું રાજ્ય બન્યું. ઉત્તર પ્રદેશ રાજ્યમાંથી ઉત્તરાખંડની રચના થઈ હતી. મુખ્યમંત્રી તેના પુષ્કરસિંહ ધામી છે, રાજ્યપાલ ગુરમીત સિંહ છે, રાજધાની દહેરાદૂન છે.
હાલમાં જ World Science Day for Peace and Development ક્યારે ઉજવાયેલો છે? હા, 10 નવેમ્બરે ઉજવાય છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં 10 નવેમ્બરે World Science Day for Peace and ડેવલપમેન્ટની ઉજવણી કરવામાં આવી હતી. શાંતિ અને વિકાસ માટે વિજ્ઞાનનો વિશ્વ દિવસ. ઓકે, થીમ આની છે Why Science Matter, Engaging Mind and Empowerment Future. 2002માં સૌથી પહેલી વાર ઉજવાયેલો હતો. યુનેસ્કો આ દિવસની ઉજવણી કરે છે. તો થોડુંક યુનેસ્કો વિશે પણ યાદ રાખી લઈએ. United Nations Education, Scientific and Cultural Organization, આ યુનેસ્કોનું પૂરું નામ છે. 16 નવેમ્બર 1945માં યુનેસ્કોની સ્થાપના થઈ હતી, બરાબર? અને હેડક્વાર્ટર યુનેસ્કોનું ફ્રાન્સના પેરિસમાં આવેલું છે. ક્લિયર? યુપીઆઈ 123 પે છે એની સીમા 5000થી વધારીને કેટલી કરવામાં આવી છે? પહેલાં આની સીમા 5000 હતી, બરાબર? હવે આને વધારી દીધી છે, 5000 બીજી એક્સ્ટ્રા આપી છે, ટોટલ કરી 10,000, બરાબર? હવે યુપીઆઈ પે 123 પે છે, આ સુવિધામાં ટોટલ 10,000નું પેમેન્ટ કરી શકાય છે આનાથી. પહેલાં મર્યાદા 5000ની હતી, હવે 10,000 કરી છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે, 10,000. હાલમાં જ યુપીઆઈ 123 પે નામની જે સેવા છે એમાં પ્રતિ દિવસ લેવડ દેવડની જે સીમા છે પહેલાં 5000 હતી, હવે આ સીમા વધારીને 10,000 કરવામાં આવી છે. આ યુપીઆઈ 123 પે સેવા છે એ કેમાં મળે? માત્ર ને માત્ર ફીચર ફોનમાં. મોંઘા ફોન હોય એવા ફોનને કહેવાય ફીચર ફોન, બરાબર? તો 20-25 હજાર ઉપરથી જાઓ, 25,000થી વધારે પ્રાઇસનો તમે ફોન જોવા જાઓ તો એ ફીચર ફોન હોય, બરાબર? 50,000 લાખ સુધીના આવે છે, બરાબર? તો એ બધા છે ફીચર ફોન કહેવાય. તો મોંઘા મોંઘા ફોન હોય એમાં સુવિધા હોય યુપીઆઈ 123 પે, બરાબર? બાકી યુપીઆઈ લાઇટ વોલેટ છે એ નોર્મલ ફોનમાં પણ હોય, તમારા ફોનમાં પણ હશે. તો જે લાઇટ વોલેટવાળી યુપીઆઈની સુવિધા છે એમાં ઓટીપી વગર પેમેન્ટ કરવાની સુવિધા હોય છે. એમાં તમારે બેલેન્સ એડ કરવાની થાય અને એ વોલેટમાં તમે યુપીઆઈ લાઇટ વોલેટમાં તમે જે રકમ રાખી હોય એમાંથી તમે પેમેન્ટ કરી શકો છો, બરાબર? અને એમાં મેક્સિમમ મર્યાદા હોય 500 રૂપિયા સુધીની રકમ હોય એનું તમે પેમેન્ટ કરી શકો છો, બરાબર? તો પહેલાં મેક્સિમમ આમાં તમે 2000 રૂપિયા વોલેટમાં રાખી શકતા હતા, હવે આ લિમિટ વધારી અને કેટલી કરી છે? 5000 કરી છે, બરાબર? અને યુપીઆઈ લાઇટના માધ્યમથી છે 1000થી ઓછી રકમનું પેમેન્ટ કરી શકાય છે. હવે આની આ મર્યાદા પણ વધારી દીધી છે, 1000થી ઓછી રકમનું પેમેન્ટ કરી શકાય છે, બરાબર? તો 1000 કરતાં ઓછી રકમ હોય એનું પેમેન્ટ તમે કરી શકો છો અહીંયા. ક્લિયર? ચર્ચામાં રહેલ બિઝનેસ રેડીનેસ ઇન્ડેક્સ છે, બરાબર, એને કઈ સંસ્થાએ લોન્ચ કર્યો છે? બિઝનેસ રેડીનેસ ઇન્ડેક્સ છે વર્લ્ડ બેન્કે લોન્ચ કર્યો છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ બિઝનેસ રેડીનેસ ઇન્ડેક્સની રેન્કિંગ છે એ વર્લ્ડ બેંક દ્વારા જાહેર કરવામાં, એને સૌથી પહેલું સંસ્કરણ છે એ વર્લ્ડ બેન્કે લોન્ચ કર્યું છે, બરાબર? જાહેર નથી થયું હજી, કેમ કે હજી તો બને છે. તો વિશ્વ બેંકનું આ છે ઇન્ડેક્સ, બિઝનેસ રેડીનેસ ઇન્ડેક્સ, બરાબર? હવે આનું સૌથી પહેલું સંસ્કરણ છે. આની પહેલાં છે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસના નામથી જે વર્લ્ડ બેંક આ ઇન્ડેક્સ પ્રકાશિત કરતું હતું, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ છે એને 2021માં વર્લ્ડ બેંક છે એણે બંધ કરી દીધું, બરાબર. હવે નવું કાઢ્યું બિઝનેસ રેડીનેસ ઇન્ડેક્સ, બરાબર. સૌથી પહેલાં આમાં 50 દેશોને સામેલ કરશે, બરાબર. અને પછી છે, બરાબર, એની અંદર છે ટોટલ 2026 સુધીમાં 180 દેશો છે એને સમાવેશ કરી લેશે. ટોટલ આના 3 સ્તરો છે અને 10 ઇન્ડિકેટર છે, બરાબર, એ યાદ રાખીશું. ચર્ચામાં રહેલ પીએલઆઈ યોજના એ કઈ પ્રોડક્ટના ઉત્પાદનને એની અંદર જોડવામાં આવ્યું છે? તો પીએલઆઈ યોજનામાં ડ્રોનના ઉત્પાદનને જોડ્યું છે, તો આન્સર આવશે ડ્રોન, ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ પીએલઆઈ યોજના છે એમાં ડ્રોન મેન્યુફેક્ચરિંગને જોડવામાં આવ્યું છે. પીએલઆઈ યોજના માર્ચ 2020માં શરૂ થઈ હતી. તેની શરૂઆત છે 16 એપ્રિલ 2021માં કરવામાં આવી હતી. શરૂઆતમાં આ યોજનામાં એલઈડી બલ્બ અને એર કન્ડિશનર બે વસ્તુ બનાવવામાં આવતી હતી આ યોજના હેઠળ, બરાબર. એના ઉત્પાદન ઉપર ફોકસ કર્યું હતું, એર કન્ડિશનર એટલે કે એસી અને એલઈડી બલ્બ, બરાબર, આ બે વસ્તુ ઉપર ફોકસ કર્યું હતું. હવે આની અંદર ડ્રોનને પણ જોડી દીધું છે, બરાબર. ડ્રોન મેન્યુફેક્ચરિંગ જોડવામાં આવ્યું છે. વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય યોજનાને લાગુ કરે છે પીએલઆઈ સ્કીમને. ભારતમાં કુલ 3 નવા એઆઈ ઉત્કૃષ્ટતા કેન્દ્ર છે કયા વર્ષ સુધીમાં તૈયાર કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? 3 નવા એઆઈ ઉત્કૃષ્ટતા કેન્દ્ર બનશે, એ 27-28 સુધીમાં બનીને તૈયાર થઈ જશે. હાલમાં જ સ્વાસ્થ્ય સેવા, કૃષિ અને સતત સ્થાયી શહેરો એના માટે 3 નવા એઆઈ ઉત્કૃષ્ટતા કેન્દ્ર ખોલવાની જાહેરાત કરવામાં આવી છે. 2023-24થી લઈને 27-28 સુધીમાં આ એઆઈ ઉત્કૃષ્ટતા કેન્દ્ર બનીને તૈયાર થઈ જશે. સ્વાસ્થ્ય માટેનું ઉત્કૃષ્ટતા કેન્દ્ર છે એ એમ્સ અને આઈઆઈટી દિલ્હીમાં ખુલશે. કૃષિ માટેનું ઉત્કૃષ્ટતા કેન્દ્ર આઈઆઈટી રોપરમાં ખુલશે અને સ્થાયી શહેર માટેનું ઉત્કૃષ્ટતા કેન્દ્ર છે એ આઈઆઈટી કાનપુરમાં ખુલશે. ટોટલ 990 કરોડનો ખર્ચ થશે, બરાબર. અને આ 3 એઆઈ ઉત્કૃષ્ટતા કેન્દ્ર ખોલવા માટેની જે કમિટી બની તેના ચેરમેન હતા શ્રીધાર બેમ્બુ. શ્રીધાર બેમ્બુ આના કમિટીના ચેરમેન હતા. થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ આપણે. ભારતના કયા આઈઆઈટી દ્વારા રેટિના ટીયર અને ડાયાબિટીક રેટિનોપેથી જેવી આંખોની સમસ્યા માટે એક નવી ટેકનોલોજી વિકસિત કરવામાં આવી છે? આ આઈઆઈટી મદ્રાસે નવી ટેકનોલોજી વિકસિત કરી છે. એશિયન ડેવલપમેન્ટ બેંકનો 69મો સદસ્ય કોણ બન્યું? ઇઝરાયલ 69મો સદસ્ય બન્યું. 68મો બન્યો તો નિયુ. હાલમાં જ ભારતની એનપીસીઆઈ ઇન્ટરનેશનલ પેમેન્ટ લિમિટેડ દ્વારા કયા દેશની ઈ ગોવ જમૈકા લિમિટેડ સાથે યુપીઆઈ સેવા શરૂ કરવા માટે કરાર કરવામાં આવ્યો છે? તો આ જમૈકા સાથે કરાર કરેલા છે આપણે. ઇન્ટરનેશનલ ડિજિટલ એગ્રી કોન્ફરન્સ 2024નું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો ટીઆઈએફ, અવધ અને Indian Chamber of Food and Agriculture દ્વારાનું આયોજન કરવામાં આવેલું છે. કયા રાજ્યમાં એક નવું મિસાઇલ ટેસ્ટિંગ રેન્જ બનાવવામાં આવેલું છે? આંધ્રપ્રદેશના નાગિયાલંકા ખાતે આ બની રહ્યું છે. સરફેસ ટુ એર મિસાઇલ માટે અને એન્ટી ટેન્ક મિસાઇલ માટેની ટેસ્ટિંગ માટે આ મિસાઇલ ટેસ્ટિંગ રેન્જ બની રહ્યું છે. આંધ્રપ્રદેશમાં બને છે, બરાબર, નાગિયાલંકા ખાતે. હાલમાં જ 16મા નાણાં પંચના અધ્યક્ષ તરીકે કોણ પસંદગી પામ્યું છે? તો અરવિંદ પનગઢિયા 16મા નાણાં પંચના નવા અધ્યક્ષ તરીકે પસંદગી પામ્યા છે. આઈએફઆરસીના નવા એમડી સીઈઓ કોણ બન્યું છે? મનોજ કુમાર દુબે આઈએફઆરસીના નવા એમડી અને સીઈઓ બન્યા છે. હાલમાં જ લોન્ચ કરવામાં આવેલ અગ્નિઅસ્ત્ર મિસાઇલની રેન્જ કેટલી છે? તો 2.5 કિલોમીટરની રેન્જ છે અગ્નિઅસ્ત્ર મિસાઇલની. હાલમાં જ ભારતના સૌપ્રથમ એકીકૃત રાજ્ય સ્તરીય સાયબર કમાન્ડ અને નિયંત્રણ કેન્દ્રની સ્થાપના કયા રાજ્યમાં કરવામાં આવી? આ મહારાષ્ટ્ર ખાતે સ્થપાયું. આન્સર આવશે મહારાષ્ટ્ર. પોષણ અને વિશેષ આહારના ઉપયોગ માટે ખાદ્ય પદાર્થો પર કોડેક્સ સમિતિની 44મી બેઠકનું આયોજન કયા સ્થળે થયું? આ જર્મની ખાતે કરવામાં આવેલું. એફએઓ અને WHOએ આ બનાવી હતી સમિતિ. હાલમાં જ કયા રાજ્યમાં સૌપ્રથમ ડિજિટલ લોટરી પ્લેટફોર્મ શરૂ કરવામાં આવ્યું છે? તો મેઘાલયમાં ડિજિટલ લોટરી પ્લેટફોર્મ શરૂ કર્યું છે. આવું શરૂ કરનાર સૌથી પહેલું રાજ્ય બન્યું છે. હાલમાં જ નૌસેના નૌકાયન ચેમ્પિયનશિપનું આયોજન કયા સ્થળે થયું? કેરળના કોચી ખાતે આયોજન કરવામાં આવેલું. પરમ પૂજ્ય શ્રી માતાજી નિર્મલા દેવીજીની યાદમાં કેટલા રૂપિયાનો સ્મારક સિક્કો બહાર પાડ્યો? 100 રૂપિયાનો સ્મારક સિક્કો બહાર પાડવામાં આવ્યો. હાલમાં જ ભારત સાથે ઓડિયો વિઝ્યુઅલ સહનિર્માણ સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કરનાર 17મો દેશ કયો બન્યો છે? તો 17મો દેશ બન્યો છે કોલંબિયા. આન્સર આવશે કોલંબિયા. આ સાથે 10 નવેમ્બરના વિડીયોને રજા આપી દઈએ અને મળીએ હવે 11મી નવેમ્બરના વિડીયોમાં. હવે માત્ર બે જ વિડીયો બાકી રહ્યા, 11 અને 12 નવેમ્બર. એના પછી જૂનું કન્ટેન્ટ આપણું બાકી રહેલું પૂરું. ક્લિયર? ચાલો.